વાર્ષિક ઇન્સ્પેક્શનમાં વડોદરા વિભાગના આઈજીપી પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંહ ઉપસ્થિતિમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં તમામ સ્ટાફના કામકાજની વિસ્તૃત રીતે તપાસણી કરવામાં આવી હતી તેમજ સુઘડ કામગીરી માટે શક્ય સુધારાઓ અને ઉપાયો પર માર્ગદર્શન આપ્યું હતું. આઈજીપીએ જણાવ્યું કે લોકો સુધી પોલીસ સેવા પહોંચાડવી એ મુખ્ય જવાબદારી છે, એ માટે તંત્રને વધુ કોર્ટેસિયન અને પ્રોફેશનલ રીતથી કામ કરવું જરૂરી છે એ રીતનું માહિતી આપવામાં આવી. આ નિમિત્તે વડોદરા પોલીસ મહાનિરીક્ષક રેન્જ આઈજીપી સંદીપ સિંહ તેમજ એસપી અક્ષયરાજ મકવાણા સહિત ડીવાયએસપી પટેલ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર કે. આર. વ્યાસ તેમજ પીએસઆઈ સંજય બાજીરાવ સહિત પોલીસ સ્ટાફે ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કર્યું હતું. તેમજ આ તક નિમિત્તે પાલેજ પોલીસ સ્ટેશન ખાતે આઈજીપી સંદીપ સિંહ તેમજ નવનિયુક્ત એસપી અક્ષયરાજ મકવાણાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજરોજ અમારી કચેરી દ્વારા, વડોદરા રેન્જની જે કચેરી છે એમના સ્ટાફ દ્વારા અને અમારા દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે. એના અનુસંધાનમાં આજરોજ મારા દ્વારા પાલેજ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી. એમાં ગયા વર્ષ કરતાં આ વર્ષના પહેલાં 8 મહિનામાં શું ગુનાની પરિસ્થિતિ છે, શું આપણે આગળ કરી શકાય એની ચર્ચા પીઆઈ શ્રી સાથે, ડીવાયએસપી સાહેબ સાથે અને એસપી સાહેબની હાજરીમાં કરવામાં આવી છે. રેકોર્ડની જે છે ચકાસણી કરવામાં આવી છે અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે. આપણે અત્યારે ગુજરાત પોલીસ એક નવા અભિગમ સાથે જે ત્રણ બાત અમારી, ત્રણ બાત તમારી, એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે, લોકોની સમસ્યા સાંભળી રહી છે, એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે. એની સાથે સાથે તેરા તુજકો અર્પણ જે સ્કીમ છે, જે મુદ્દામાલ પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ગયા વર્ષની સરખામણી આપણે જોઈએ તો પાલેજ પોલીસ સ્ટેશનની અંદર અકસ્માતના ગુના ગયા વર્ષ કરતાં ઓછા બન્યા છે, તો એમાં પણ કન્ટિન્યુઅસ પોલીસ પ્રયાસ કરતી રહે એવી પણ મેં સૂચના આપી છે અને ઓવરઓલ જે કામગીરીની સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક જણાઈ આવે.